હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની સૌરાષ્ટ્રમાં આગાહી કરવામાં આવી છે. તો જૂનાગઢ સહિત જિલ્લામાં ભારે વરસાદના કારણે શાળાઓમાં રજાઓ જાહેર કરવામાં આવી છે. ત્યારે અમરેલી જિલ્લામાં ગઈકાલે દિવસભર વરસાદ બાદ મોડી રાત્રે અમરેલી જિલ્લામાં રાજુલા શહેરમાં સાંબેલાધાર મેઘરાજાએ એન્ટ્રી કરતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તો શહેર અને આસપાસના હાઈવે ઉપર ભારે વરસાદના કારણે વાહન ચાલકો પણ મુશ્કેલી મુકાયા હતા. તો રાજુલા શહેર અને આસપાસના વિસ્તારમાં પણ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત અમરેલી શહેર, ધારી, ચલાલા સહિત વિસ્તારમાં અવિરત વરસાદ જોવા મળ્યો હતો. સમગ્ર સૌરાષ્ટ્રની સાથે અમરેલી જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો. ગઈકાલ દિવસભર પડેલા વરસાદમાં સૌથી વધારે રાજુલા અને કુંકાવાવ વિસ્તારમાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો. જોકે મોટાભાગે તાલુકા મથકો પર અડધાથી લઈને 3 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હતો. ત્યારે ગઈકાલે સાંજના સંધ્યા સમયે ગીર જંગલના બોર્ડર ઉપર આવેલ ગોવિંદપુર, કુબડા, સુપર, કાંગસા સહિત ગામડામાં વરસાદ પડ્યો. ઉપરાંત પીલકીઓ નદી પર આવેલ તમામ નાના મોટા ચેકડેમ છલકાઈ ઉઠ્યા હતા. ત્યારબાદ મધરાત્રે સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે વરસાદ જોવા મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.